નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જે લોકો ખુશ નથી રહી શકતા એ લોકોને કેવા વિચારો રાખીને ખુશ રહેવું જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, પોતાના પર ભરોસો કરતાં શીખી જાઓ, એ તમારી તાકાત બનશે અને બીજા પર રાખેલો ભરોસો એ તમારી કમજોરી બની જશે. નંબર બે, આપણે જીવનમાં શું હતા અને શું છીએ એ હંમેશા યાદ રાખવું જોઈએ. આપણે ન હતા ત્યારે પણ દુનિયા હતી, આજે પણ છે અને આપણે નહીં હોઈએ ત્યારે પણ દુનિયા હશે. એટલા માટે ક્યારેય ખોટું અભિમાન ના કરો. નંબર ત્રણ, ખુશ રહેવા માટે કોઈ પણ વસ્તુનો વધારે પડતો મોહ ના રાખવો જોઈએ. નંબર ચાર, પોતાની વાણી ઉપર સંયમ રાખો, જીવનમાં ક્યારેય તકલીફ નહીં પડે. નંબર પાંચ, તમને જીવનમાં જે કંઈ પણ મળ્યું છે તેમાં હંમેશા સંતોષ રાખશો તો ખુશ રહેશો. જે લોકો દિલના સાફ હોય છે, સૌથી વધારે લોકો એમનો જ ફાયદો ઉઠાવતા હોય છે. દર્દ સહન કરતાં કરતાં માણસ એ હદ સુધી આવી જાય છે કે તેને દરેક નવું દર્દ નાનું લાગવા લાગે છે. જિંદગીમાં કેટલાક લોકો અજાણ્યા હોવા છતાં પણ પોતાનાથી વધારે સ્નેહ અને સન્માન આપી જાય છે અને કેટલાક પોતાનાઓ પણ દગો આપી જતા હોય છે. જિંદગીમાં એ ના વિચારો કે કોણ ક્યારે ક્યાં કેવી રીતે બદલાઈ ગયા, કારણ કે જે બદલવાવાળા માણસો છે તે હંમેશા બદલાઈ જતા હોય છે. આ પણ અજીબ છે ને સાહેબ, કે જેને સમય આપો તે કદર નથી કરતા અને જેની કદર કરો તે સમય નથી આપતા. માણસ હોવું એ જ કાફી નથી હોતું, પરંતુ માણસમાં માણસાઈ હોવી પણ જરૂરી હોય છે. કેટલાક લોકો આપણને એટલા માટે નફરત કરતા હોય છે કારણ કે ઘણા લોકો આપણને પ્યાર કરતા હોય છે. જમીન અને કિસ્મત એક જેવી હોય છે દોસ્તો, માણસ જેવું વાવે છે ને તેવું જ તેનું ફળ મળે છે.
જેવી રીતે દિવસ ઢળે છે એવી જ રીતે જિંદગી પણ ધીમે ધીમે ઢળતી જાય છે. એટલા માટે જીવનમાં દરેક પળમાં ખુશીથી જીવવું જોઈએ. ક્યારેક કોઈક લોકો તમને છોડીને જતા રહે તો ચિંતા ના કરતા, કારણ કે જે માણસ તમારી કદર ના સમજી શકે, જે માણસ તમારી કિંમત ના સમજી શકે, એ માણસનું તમારી જિંદગીમાંથી જવું ખૂબ જ જરૂરી હોય છે. એ જગ્યા ઉપર ચૂપ રહેવું જરૂરી છે જ્યાં તમારી કોઈ પણ કદર ના હોય. કિસ્મત અને પરિસ્થિતિ જ્યારે બંને ખરાબ હોય ત્યારે એમનું સાંભળવું પડે છે જેમની આપણી સામે કોઈ પણ ઓકાત નથી હોતી. જીવનમાં જો ખરાબ સમય ના આવે તો પોતાનામાં છુપાયેલા પારકા અને પારકામાં છુપાયેલા પોતાના ક્યારેય દેખાશે જ નહીં. એટલા માટે જીવનમાં ખરાબ સમય પણ આવવો જરૂરી છે. ભાવનાઓને સમજવા માટે શબ્દોનો સાથ જોઈએ અને સંબંધને નિભાવવા માટે મનમાં વિશ્વાસ જોઈએ. દોસ્તો, તમે જે કંઈ પણ કરી રહ્યા છો તેનું કંઈક ને કંઈક પરિણામ જરૂર આવે છે. એટલે કંઈ પણ કરતા પહેલાં તેના પરિણામ વિશે અવશ્ય વિચારવું જોઈએ. સાચા દિલથી કોઈ જરૂરતમંદની મદદ કરીને જુઓ, જો તમારા દિલને શાંતિ ના મળે તો કહેજો દોસ્તો. કોઈને ઇગ્નોર કરવામાં અને બીજી રહેવામાં ખૂબ જ ફરક હોય છે. ખૂબસૂરતી એમાં નથી કે આપણે કેવા દેખાઈએ છીએ, પરંતુ ખૂબસૂરતી તો એમાં જ છે કે આપણે કેવો વ્યવહાર કરીએ છીએ. પરિસ્થિતિ તમને સાચવી લે એ તમારું નસીબ છે સાહેબ, પરંતુ તમે પરિસ્થિતિને સાચવી લો ને એ તમારી સમજણ છે. અમુક માણસોમાં દિલની જગ્યાએ કેલ્ક્યુલેટર હોય છે. તે હાથ મિલાવ્યા પછી અંદાજો જ લગાવી દે છે કે આનાથી મને કેટલો ફાયદો થશે. યાદ રાખો કે વીતેલી કાલનો અફસોસ અને આવતીકાલની ચિંતા આ બે ચોર એવા છે જે તમારી વર્તમાનની બધી જ ખુશીઓને છીનવી લે છે અને વર્તમાનમાં તમને દુઃખી કરે છે. એટલા માટે ક્યારેય પણ ભવિષ્યની ચિંતા અને ભૂતકાળનો પસ્તાવો ના કરવો જોઈએ મિત્રો. હાલ પૂછવાથી ક્યાં હાલ ઠીક થઈ જાય છે, પરંતુ મનને શાંતિ મળે છે કે આ ભીડ ભરી દુનિયામાં કોઈક આપણું પોતાનું પણ છે. તમારી પોતાની તુલના કોઈ બીજાથી ના કરો, કારણ કે બાગમાં બધા ફૂલોની સુગંધ એક જેવી નથી હોતી. ચાહવાવાળા તો બધે જ મળી જાય છે, પરંતુ પરવાહ કરવાવાળા લોકો કોઈ કોઈક જ હોય છે. દુનિયા તમારા વિશે સારું વિચારે કે ખરાબ વિચારે એનાથી કંઈ ફરક નથી પડતો, પરંતુ જે તમે આજે તમારા વિશે વિચારી રહ્યા છો એ જ તમારું ભવિષ્ય નક્કી કરશે. મિત્રો, જો સમય એટલો ખરાબ ચાલી રહ્યો છે કે તમે કંઈ પણ નથી કરી શકતા, તો એક કોશિશ તો તમે જરૂર કરી શકો છો. સાચા સમય પર સાચી વાત સમજવાવાળા અને ખોટા સમય પર સાચી વાત સમજાવવાવાળા લોકો ખૂબ જ મુશ્કેલીથી મળતા હોય છે. જ્યારે કોઈની જિંદગીમાં તમારી જગ્યાએ કોઈ બીજું આવી જાય તો તમારે પાછળ હટવું જ બહેતર હોય છે. ખૂબ જ મજબૂત હોય છે એ લોકો જેમની પાસે ખોવા માટે કંઈ પણ નથી હોતું. દરેક કોઈ ઈચ્છે છે કે લોકો તેમની ભાવનાઓને સમજે, પરંતુ કોઈ એ કોશિશ નથી કરતા કે તે બીજાઓની ભાવનાઓને પણ સમજી શકે. તસવીરમાં સાથે હોવું અને તકલીફમાં સાથે હોવું એ બંનેમાં ખૂબ જ ફરક હોય છે. સમયથી પહેલાં મળેલી વસ્તુ એ તેનું મૂલ્ય ખોઈ નાખે છે અને સમયથી પછી મળેલી વસ્તુ તેનું મહત્ત્વ ખોઈ નાખે છે. જ્યારે તમે બોલો ઓછું અને સાંભળો વધારે છો ત્યારે તમે લોકોને વધારે પસંદ આવો છો. અરે મન હોવું જોઈએ કોઈકથી વાત કરવા માટે, બાકી સમય તો મળી જ જતો હોય છે મિત્રો.
દિલના સંબંધો પણ અજીબ છે સાહેબ. સૌથી વધારે એ જ રડે છે જે દિલથી સંબંધો નિભાવે છે. જિંદગીની સફરમાં એટલું જરૂર શીખ્યું છે કે સહારો કોઈક જ આપે છે, બાકી ધક્કો આપવા માટે બધા જ તૈયાર બેઠા છે. પોતાનો આખો સમય પોતાને બહેતર બનાવવામાં લગાવી દો, કારણ કે હવે સંબંધો માણસથી નહીં પરંતુ પૈસાથી બને છે. યાદ રાખો કે તમે કોઈ પણ વ્યક્તિની લાઈફને કંટ્રોલ નથી કરી શકતા. તમારી લાઈફ જ તમારા હાથમાં હોય છે. એટલે ક્યારેક કોઈ પણ વ્યક્તિથી ખોટી આશા ના રાખો. જો તમને ખબર છે કે તમારું મન, તમારું દિલ જ તમારું કહેવું નથી માનતું, તો બીજાનું દિલ તમારું કેવી રીતે માની શકે મિત્રો? સૌથી પહેલાં તો એ માણસને ખુશ રાખો જેને તમે દરરોજ અરીસામાં જુઓ છો. કેટલાક લોકો કહે છે કે આ તું નહીં કરી શકે, ત્યારે ખોટું લાગે છે ને? પરંતુ યાદ રાખજો કે કેટલાક લોકો એમ જ કમાલ કરી ગયા, કારણ કે એમને પણ કોઈકે કીધું હતું કે તું આ નહીં કરી શકે. કોઈ સારા વ્યક્તિ સાથે એટલું પણ ખોટું ના કરતા કે એ વ્યક્તિ સાથે કરેલા દગાના કારણે તમારે આખી જિંદગીભર પસ્તાવવું પડે. તમને ચાહવાવાળા તો દરેક જગ્યાએ મળી જશે, હજારો લોકો મળી જશે, પરંતુ તમારી જે હકીકતમાં પરવાહ કરવાવાળા લોકો છે ને, એ તો ભાગ્યે જ મળે છે. હંમેશા આપણને એ જ લોકો દગો અને જખ્મ આપી જતા હોય છે જે લોકો શરૂઆતમાં આપણી સાથે પ્યારથી રહેતા હોય છે. ભૂલો તો ઘણી થઈ જીવનમાં, પરંતુ જે ભૂલો લોકોને ઓળખવામાં થઈ એનાથી વધારે નુકસાન થયું છે. અમે પાગલ હતા જે દિલ સાફ રાખતા હતા, પરંતુ અમને ક્યાં ખબર હતી કે લોકો અહીં ચહેરા જુએ છે. કોઈની ઉપર આંખ બંધ કરીને ભરોસો ના કરતા સાહેબ, કારણ કે આ દુનિયા એટલી પણ સારી નથી કે તમારા ભરોસાને કાયમ રાખી શકે. આજકાલ કોઈને મતલબ ના હોય તો લોકો બોલવાનું તો દૂર, પરંતુ સામે જોવાનું પણ બંધ કરી દે છે. જિંદગીમાં હંમેશા એવું જ થતું હોય છે કે આપણે જે લોકોને મેળવવા માટે મરતા હોઈએ છીએ એ જ લોકો કોઈક બીજાને ખુશ રાખવામાં વ્યસ્ત હોય છે. કોઈ ઉપર ક્યારેય પણ નિર્ભર ના રહો દોસ્તો, કારણ કે અંધારામાં પડછાયો પણ સાથ છોડી દે છે. માણસને એમ જ મતલબી નથી કહેવામાં આવતો, કારણ કે તેને પોતાના સુખથી વધારે બીજાના દુઃખમાં મજા આવે છે. સમય અને કિસ્મત ઉપર ક્યારેય ઘમંડ ના કરતા દોસ્તો, કારણ કે સવાર એમનું પણ થાય છે જેમની કિસ્મત અને સમય ખરાબ હોય છે. મારા સારા સમયે દુનિયાને બતાવ્યું કે હું કેવો છું અને મારા ખરાબ સમયે મને બતાવ્યું કે દુનિયા કેવી છે. વાદો નિભાવી ના શકો તો ક્યારેય વાદો કરશો નહીં, કારણ કે આમાં તો ફક્ત તમારો વાદો જ તૂટે છે, પરંતુ સામેવાળાનું દિલ તૂટી જાય છે. કડવું છે પરંતુ સત્ય છે કે જે માણસ માટે તમે હંમેશા અવેલેબલ રહેશો એ જ માણસ તમારી કદર ક્યારેય નહીં સમજી શકે. જેમણે તમને કષ્ટ આપ્યું છે એમને પણ કષ્ટ મળશે અને યાદ રાખજો, એ જોવાનો સમય પણ તમને મળશે. એક સમય પછી દરેક કોઈ અજાણ થઈ જાય છે. એટલા માટે કોઈને જિંદગીભર પોતાના સમજવું ને એ એક આપણો વહેમ હોય છે. જ્યારે માણસનો સ્વાર્થ પૂરો થઈ જાય છે ત્યારે વાતો કરવાનું તો દૂર, પરંતુ એ માણસ તમારા સામું પણ નથી જોતા. એટલા માટે ક્યારેય પણ કોઈ ઉપર નિર્ભર ના રહો દોસ્તો. સવારનો ધુમ્મસ પણ આપણને એટલું જરૂર શીખવાડે છે કે બહુ આગળનું જોવું નકામું છે. ધીમે ધીમે આગળ વધતા રહો, રસ્તાઓ આપોઆપ ખુલ્લા થઈ જશે. તમારી ખુશીઓમાં એ લોકો હાજર રહેશે જે લોકો તમને ગમે છે, પરંતુ તમારા દુઃખમાં એ લોકો હાજર રહેશે જેને તમે ગમો છો. જીવનમાં પોતાની જાતને મજબૂત બનાવતા શીખી જાઓ, કારણ કે બીજાના ભરોસે બેસી રહેવું તમને બરબાદ કરી દેશે. એકલા રહીને તમે એટલા દુઃખી નહીં થાવ જેટલા તમે એક ખોટા માણસ સાથે રહીને દુઃખી થાવ છો. જેમને મેળવવા માટે આખી જિંદગી નીકળી જાય છે તેમને ખોવા માટે બસ એક જ પળ કાફી છે.
તમારી જિંદગી એ તમારા હાથમાં છે, એટલા માટે એને સારી બનાવવા માટે ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિથી આશા ના રાખતા દોસ્તો. દોસ્તો, તમારી સૌથી મોટી મિલકત હોય ને તો એ તમારો સમય છે. એટલા માટે જેને પણ તમારો સમય આપો, જોઈ વિચારીને આપજો. આખા સમુદ્રનું પાણી એક જહાજને પણ નથી ડૂબાડી શકતું જ્યાં સુધી તે પાણી અંદર ના આવવા દે. એમ જ તમને પણ નકારાત્મક વિચારો નીચે ના પાડી શકે જ્યાં સુધી તમે એમને તમારી અંદર ના આવવા દો. ટેલેન્ટ મેળવવાથી કંઈ પણ નથી થતું. સફળતા મેળવવા માટે તમારે એનો ઉપયોગ કરવો પડશે. જે આસાનીથી મળી જાય છે તે હંમેશા માટે નથી રહેતું, અને જે હંમેશા માટે રહે છે ને તે આસાનીથી નથી મળતું. ભરોસો રાખો કે આપણે જ્યારે કોઈક માટે સારું કરતા હોઈએ છીએ ત્યારે આપણા માટે હંમેશા સારું જ થતું હોય છે. જો હીરાને પારખવો છે તો અંધારાનો ઇંતજાર કરો, કારણ કે દિવસે તો કાચના ટુકડા પણ ચમકે છે. બુરાઈ થવી પણ જરૂરી છે, કારણ કે જો દરરોજ વખાણ થશે તો તમે જિંદગીમાં ક્યારેય પણ આગળ નહીં વધી શકો, એ યાદ રાખજો. સમસ્યા કેટલી પણ મોટી કેમ ના હોય, પરંતુ એ સમસ્યાનું સમાધાનનું પહેલું પગથિયુંને પાર કરવું ને એ તમારા હાથમાં હોય છે. આ જિંદગી છે સાહેબ, અહીં ક્યારેક ક્યારેક જબરદસ્તી મુસ્કુરાવવું પણ પડતું હોય છે મિત્રો. ભૂલો એ જીવનનો એક હિસ્સો છે, જીવનનો એક ભાગ છે. તેને સ્વીકારવાનું સાહસ ખૂબ જ ઓછા લોકોમાં હોય છે. ભરોસો પોતાના પર રાખશો તો એ તાકાત બની જાય છે અને બીજા પર રાખશો તો એ કમજોરી બની જાય છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.